આ તો અરુણ ઊભા થઈને વહેલા હાર વ્યા જાય તાને દીવું ગઈ કોના ખબર સમજ વ્યા જાય લાભ લેવા.
કેમ તૈયાર છે? કેવું જોરદાર રમે છે તો.
આ અવિનાશના કાકીની કીને આટો મારવા.
કાકીની કીને
શું કરો?
બેઠા ક્યારે?
સારું છે ને તમારે?
આ ભેંસને જો મારવા થોડે હે જો જો આપણે ના કપાવીની ને ગોદી ભાભીની ના કપાવીને.
માલનું કરશો ને ભેંસ દો પછી શું લે કરશો નિરાય.
હેલો યુટ્યુબ Family, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને અત્યારમાં તો હે ને વહેલા ઊભો થઈને સમીચે વ્યો ગયો. રમેશભાઈ ની ગયેલા હતા કે રમેશભાઈ? તો ભાઈ કેટલું બધું સામાન લઈને વ્યા સમીચે લીધો. મફતમાં આપે કે ભાઈ તે મૂકવાનું થોડું હોય. અહીં આવેલા હતા આટો મારવા આમ થઈ હતી તો અમે કીધું જો સમીચે આપતા હતા એક દિવસ વધારે રોકાઈ ગયા ને આજનો દી રોકાવાનું છે. એ તો કેટલા દી રોકાય એનું કંઈ નક્કી નથી હજી. હજી જોઈએ છે કેટલા તમે રોકાય એમ. પણ સમય કે જ્યાં અત્યારમાં તો જો હંધુય ઘઉં ને ચોખા ને એવું લઈને એ આવ્યા. શીણા મેં આમાં નાખેલા એક, હા શીણા ઘઉં અને ચોખા એટલું વસ્તુ મેળ્યું. કાજે પર એવું બોલશો કે
તો ખાધું તો
ખાધું એવું છે ને મારા વિનેશભાઈ લે લે હા જો સર મેં કેટલો થયો તો આ હું પહેરું, આ હું પહેરું, કોટ પહેરો.
એ કોટ પહેરવો એને.
શરદી થઈ ગઈ તો એને ફૂલ. દીદીને શરદી થઈ ગઈ લાગે હે દીદી?
મને થઈ ગઈ.
હા ના એ જો આ જો કેમ શું કરો હે? તો જો ભાઈ બધી વસ્તુ તારે લઈને વી આવ્યા છે. વેલાર જા કે રમેશભાઈ વેલાર જા તે વારો આવી ગયો તરત. તો હું પછી ગયો ને કાંઈ કાંઈ લઈને વી આવ્યા. હું હું હા મારી પાસે આવું એને.
તમારી પાસે આવું.
હારો હાલો તો હવે આ મૂકી દઈએ એક બાજુ. Family જોવા અહીંયા તો આપણે શોખન બાસ્કુ ને એવું બધું ભરી દીધું છે ઘઉંનું ને એનું. હા
બધાને જય માતાજી, જય બાપા સીતારામ. આ તો અરુણ ઊભા થઈને વહેલા હાર વ્યા જાય તાને દીવું ગઈ કોના ખબર સમજ વ્યા જાય લાભ લેવા.
તો લેવા આવવાનું તો એટલે
એટલે તમે કોઈ જાવ ને આજ પહેલી વખત જાવ હો.
હા પહેલી વખત જો ભાઈ, કેમ કે મારે અહીંયા પછી ઘેર હોય કે તો મેહુલ કે બા કે ગમે લઈ આવે, મારે લેવા જવાનું હોય નહીં. પણ આ વખતે તો કોઈ હે નહીં અહીંયા, એટલે હું ગામમાં ચડી ગયો.
આજકાલ મને કહેતા તું જા તું જા, પણ મારે જાવું નતું. હું કે તમે જ જાઓ, ખબર પડે ને લેતા.
હા હા તે ખબર તો પડે સર તો એમ તો બધી ખબર પડે.
હા
તો જો ભાઈ હા પેલાના ભાઈ પેલાના ચોખા હતા એ છે એમાં નાખી દીધા ને ઘઉં હતા પેલાને એમાં ઘઉં નાખી દીધા.
જો બે બાસકા ભરી લીધા, બે વાળાના હો.
કા હા
ને બે થેલીઓ ખાલી કરી ને આ થેલીઓ રમેશ પટેલ નહીં તો એને દેવા તો જાવી પડે કે નકર અહીં ઉંદરા કાપી જાય તો આપણે પછી તારે નવી થેલી ગોતવી.
હા હા જાવી જ પડે.
હે આપણે બધાને વહી જાવ છે પાછી.
હા સાચી વાત છે.
હા
તો ભાઈ તો એવું છે ને હવે જવું છે ગોરી ભાભીને ઘેરે જમવા.
હાલે ખાઈ લીધું મેં તો.
ખાવાનું બાકી છે કે ખાઈ લીધું?
હા ગોદબેન ને ઓલે ખાઈ લીધું.
છે એવું છે ત્યાં ખારું તો હું ઘડી ખમે ને પછી ખાઈ લે હવે.
હા.
તો Family અત્યારે તો મેં અવિનાશભાઈને પૂરી દીધા છે અને હું એક એવી વસ્તુ જોઉં છું ને તમે જોવો ને તો તમને એમ તમારું છે ને બાળપણ યાદ આવી જાય એમ. આગળ તમને થોડીક વારમાં બતાવું, એ હંધું તૈયારી ને એવું બધું કરે છે ને હું તમને આગળ થોડીક વારમાં બતાવું. જોવો ને બધા કેમ રમે છે ને એ બતાવું તમને.
જો કેમ મસ્ત મસ્ત તૈયાર થઈ ગયું છે આ બે બેનો. જો જો કેમ તૈયાર થઈ ગયો છે, બધા રમતે છે. તો જો કેમ તૈયાર છે, કેવું જોરદાર રમે છે. તો અહીં જો રસોઈને એવું બનવાનું ને બધું શરૂ છે. જો કેમ રમે સંજય, યાદ આવી ગયું કે બાળપણ તમારું? ખાસ કરીને કમેન્ટની અંદર જણાવી દેજો. તો Family જોયું ને તમે કેમ છોકરા રમતા હા, અને એટલી વારમાં હે કે આ નાઈન વી આવી જો. હા
કાંઈ ખા નાઈન વી આવી, હા તૈયાર થઈ ગયું.
હા એવું છે.
હું હા થઈ ગયું કે નહીં તૈયાર? જો
હા હા ભાઈ વાળવાનું કામ શરૂ છે. કેટલી વાર વાળવાનું હોય?
તો વાળું તો પડશે તું
સવારમાં ને હાજે ને બપોરે ને ત્રણ ટાઈમ,
ત્રણ વખત વારવાનું હોય.
ત્રણ વખત એવું છે.
તો કેટલો કચરો પડ્યો હોય અહીંયા આપણે હોય નહીં એટલે કચરો તો હોય કે નહીં, એટલે વાળું તો પડતી ને હાવણી લઈને મંડાઈ જાય વારવા.
હા હા વાળ નાખ, વાળ નાખ, ખાલી ખાલી
તો અંદર વાળી તે હાલ તે પગ દે તો એક ધૂળ સોટે.
સારું સારું વાળ નાખ, પછી ખાવા જવું છે, ભૂખ લાગી છે એટલે. હો હા કઈ કઈ વાળ નાખ.
ખાવું છે, રાંધવાનું બાકી છે કે?
હા સારું હાલ કઈ કઈ વાળ નાખ, પછી હે ને ભાઈ ભૂખ લાગી તો પછી ખાઈ આવી. તો જો મસ્ત મજાનું જમવાનું લઈ લીધું છે, બટેટાનું શાક છે અને છાશ અને રોટલા. હાલો બધા જમવા. કા
હા હમણાં વિદેશી જમે ને હું જમું.
હા અવિનાશ તું એ ખાયા?
હા કે નહીં?
હે
હા કે નહીં? હા બોલ ને.
તું તે ખાઈ લીધું? તે ખાઈ લીધું? વાહ વાહ. તો ભાઈ જો મસ્ત મસ્ત બધું જમવાનું છે. હારો હાલો તો બધા જમી લઈ, બધાને અમે જમી લઈ, તમે બધા હાલો જમવા. હા
તા તા કે તો
તો ખાવા મળ્યા એ માં દીકરો ને હવે આપણે ખાઈ લઈએ. મજાનું જમી લીધું છે અને અમારા મેડમ તૈયાર થઈને ક્યાં જવાનું મેડમ?
અમાર દાન છે કરસાર.
કેમ
આ અવિનાશના કાકીની કીને આટો મારવા.
કાકીની કીને?
અવિનાશ છે અને કાકીની ઓલે દાન છે આટો મારવા.
હા હા વિનતુભાઈ અહીંયા હે કે ઘેરે રહેલા તો ના આવ્યા છે તો ભાઈ આટો મારવા નહીં ગયા બે ત્રણ જમણથી, તો પછી મેં કીધું આટો બાટો મારી આવીએ સ્પેશિયલ એક દીકા.
તો આટો મારવા જવું પડશે, અહીં સુધી આવે તો આટો મારવા થોડું વી જવાય, તો આટો મારી આવીએ.
હા તે ભાઈને તૈયાર થઈ જાય ને માએ તૈયાર થઈ ગઈ ને આપણે તો ભાઈ આજ કંઈ નાયા બાયા નથી, કારણ કે ભાઈ ઠંડી છે ને ઠંડનું નાવું બહુ ઓલું અઘરું પડે.
હા હા
અને મારા કપડાં છે ને એક બે જોડી નાન્યા નાન્યા પીધા રહેલા, હું એક કપડાં જ નહોતો લાવ્યો, એટલે પછી કંઈ નાયો બાયો નથી આજ. હા હારું હાલો તો હવે જાવું ને,
હા તો જાય તો થોડું.
હાલો. હવે મળીએ ભાઈ ડાયરેક્ટ પલસારથી.
હાલો Family, અમે જો ઘેલી નીકળ્યા, તમે કેમ કરસર જાય, તમે કરસર શું કામ આવે તમને કીધે આખરે.
જાય બેઠા વિનતું ની શું કરો?
બેઠા કેરે.
સારું છે ને તમારે?
હા.
જાય બેઠા સારું છે ને? જહાં બેઠા અમે વિનતુ પાસે તો આવ્યા, અમારે કઈ કાંઈ કામ હતું નહીં, પણ તોય અમે વિનતુ પાસે આટો મારવા આવ્યા. એટલે આગળ આવ્યો તો કીધું આવ્યો નતો કે હાલો આટો મારી આવી. જો હંધાઈ બેઠા છે, વિનતુની ફોનમાં જોવે, એને શરમ લાગી, એ કઈ બોલે નહીં, આપણે પગ પગ બોલે જ કરી. હવે જો અમે ભાઈ ગયા છીએ ને આપણે તો બાપ દીકરો તો ગાડીમાં બેસી ગયા. લે કેમ ભાગવું છે ઘરે?
જઈ હવે.
જાઉં ને વિનતુ જાય ઊભા, અમને વરાવા એમ જાય કે નહીં એટલે.
હા,
હાલો વિનતુ, એ ફોન બંધ કર જાવ.
તમે આવજો પાછા આટો મારવા.
હવે ને હવે તો કપા પૂરો થાય ને તો સુધી આટો મારવા ને આવું. કે આ ઘરે ને ઘરે કોક ને કોક આટા માર્યા જ કરે, તો આજકાલ અમે આવી જાય. હવે બાકી છે ને એને આવવાનું, આજકાલ હવે અમારે નહીં આવવાનું. હાલો આવજો હંધાય.
કલસરથી અમે ડાયરેક્ટ વી અહીંયા વાડીએ, પણ અહીંયા તો કોઈ નહીં કા,
કોઈ નથી હંધાય, કેમ પણ વી ગયા છે?
વાડીમાં કામ કરતા છે.
કપાને એવું પાકી જાય એટલે કપાને એવું વીણતા હોય ને ને આપણે પૂગી જાય, અચાનક પૂગી જતી.
હા હા, અચાનક પૂગી જાય તો કોઈ ઘેરે છે નહીં, તો જઈએ હવે વાડી બાડીમાં.
હા હા, વાડીમાં હોય તો આટો મારી આવીએ.
હા, આ ભેંસને જો મારવા થોડે હે, જો જો અહીં જો ભાઈ ચીકુડા કેટલા બધા આવી ગયા હતા.
હાલો જાય તામ.
ચીકુડીએ કેટલા બધા ચીકુડા તો માલને એવું બધા બાંધેલે, ભેં વટવા નહીં દેતી, મારવા થોડે છે. અને હવે આપણે જઈ વાડી વગી કપાને એવું જોવો. અહીંયા તો ના કરતા તો અહીંયા કપા પાકી ગયેલા છે. જો કેટલો મસ્ત કપા પાકી ગયેલો છે. તો Family આપણે અત્યારે પૂગી ગયા છીએ કપામાં. કાવી ને કપામાં જો આપણે ના કપા વીણીએ ને ગોદી ભાભીની જાય કપા વીણે.
અમે અહીંયા કપા વીણ્યું છે ને
હા, સારું થઈ ગયું તમને?
કાંઈ સારું શું નહીં, પણ દવા પીધી કે તે સારું છે ત્યારે હવે.
હા, સારું છે.
હા, ગાલ પીસોળું હોય શું હોય કઈ ખબર ન પડી કઈ.
ગાલ પીસોળું એ લાડવા તો લગ્નમાં ધબધબાટી બોલાવી દીધી કા રમેશભાઈ?
સારું થયું તો સારું, બીજું કઈ નહીં.
મારે શું કરવું કોની?
બોલો કે ગાલ પીસોળું છેલ્લું નહીં તો ગાલ પીસોળું છેલ્લું તો બીજું શું છેલ્લું છે?
હા
આખો ગાલ ખોદી ગયો કોની ગાંઠ હોય તો ગાંઠ તો દેખાય.
હા, આ તે જાય કપા વીણવા મળી લે,
આવી ઘડીક વાર.
કપા વીણવા કા.
હા, બે ત્રણ દિવસ રોકો કપા વીણવા અહીંયા.
હા, અને અમારે હા બે ત્રણ જાય રોકે રે કપા વીણવા આવે. સામબાબુ ની વીણવા મળ્યા અહીંયા કા સામબાબુ?
ભાઈ કપા વીણી.
અહીંયા કપા વીણો તમે?
એ હા.
હા, તો કપામાં વી આવો. હાલો કપામાં.
હે, હવે તો હું એટલે કામે આવું.
હા, કેમ છે આશુબેન?
કપા વીણી.
કપા વીણો? હા, અમે ના કપા વીણીને આવડા ભાઈ અહીંયા કપા વીણે. બધે કપા વીણવાનું છે, ના રહી તો કપા વીણવાનું, ઘેરે હોય તો કપા વીણવાનું. તો Family તો આવે અમારા સાહેબ કેમ એટલે
એને સારું નહીં લાગતું બોલો, નહીં તારે એક ઘરે જ રહેતો છે ને તારે તો
હા, એને એમ કે કપામાં પાછા લાવીને ખાવડાય એમ.
એમ જ છે હો. એટલે મારી પાસે 5 મિનિટ ઊભો ન રહો બોલો.
એમ શું ને, એમ શું હે?
મારે આમ તો જો બાપ રહેવા દે, રહેવા દે.
માર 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 માર. હારો હાલો, તો હવે જઈ પાછા બીજી એક વાડી છે કે ના, થોડાક સોળા ને બોળા ને એવું કંઈક છે તો તોડી આવી. તો Family અત્યારે અમે આવી જશે વાડીએ કા. હા, સોળા તોડવા કા, સોળા તોડવા. તો આમાં તક તક છે ને સોળા હે ગોદી ભાભીની વાડીમાં કા.
હા, કોક કોક છે મને કે તું ઉતારે, તો હું ઉતારવા આવી તે ઉતાર લઈ.
હા હા, તો આમ જો દેખાય તો અહીં જરા દેખાય ને તમને, તક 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 છે કા.
હા, હું કેવું બોલતો તો એટલા જ
હારા હે, હારા હે.
કેમ ખેતર કેટલું મસ્તીનું છે ને.
તે ખેતર મસ્તીના જ હોય. એ ભાઈ જંગલની કાંઠે તો અહીંયા હે ને, અહીંયા દરિયો તો આવી ગયો.
આ દરિયો છે જાય.
હા, બાજુમાં જો ઓલી વાડ દેખાય ને એની ઓલી બાજુ દરિયો આવી ગયેલો છે. તો બસ જો અહીંયા સોળા ને એવું તોડવા આવ્યા છે.
આ ખેતર કોનું છે ખબર છે તમને પાછું?
હે હમ
હે, આ ખેતર કોનું છે ખબર છે?
કોનું હે?
મારા બપ્પાનું ને એનું. અમે પેલા આખો ભર અમે અહીંયા જ પેલા કામ કરતા દરિયાને કાંઠે.
હા, સારું છે. હા, તો જો ભાઈ અહીંયા સોળા ને એવું તોડવા આવ્યા છે ને. આ ખેતર છે ને એ Rupa ના પપ્પાનું નેનું છે, એટલે મામાનું નેનું, રમેશનું નેનું, એનું ખેતર છે. તો જો અહીંયા સોળા ને એવું તોડવા આવ્યા તો હોંખો દાંત કાઢે, હોંખો હોંખો. હા, બોલી એકલી સોળા તોડે છે આમ, અને આમ બાપ દીકરો આટા મારી હા.
એ તમને હથવારો લાવી મને બીક લાગે કે નહીં? તે કપા કરો મારથી મોટો મોટો કપાસ બીક ન લાગે અંદર, તે એટલે હથવારો લાવી
હા હા, લાગે છે ને. હા ભાઈ, અમને હથવારો લઈને આવેલી છે. તો અમે આમ જો આમ લાટ બધા સોળા છે જો.
લાડશે.
હા, તોડો મેળ તોડો મેળ ગાય કા.
તમે લાટ લાટ કર મને તાક તાક સોર.
હા હા, તોડવા મળો હો જી જડે.
હા, તો તાક તાક.
તો Family છે ને એક ઠેલી જેટલા સોળા તોડી લીધા છે ને હવે અમારે જવું છે ઘેરે. તો ફટાફટ ભાગી હવે ઘેરે, બહુ મોડું થઈ ગયું હતું. દી આગળ આદમી રહે. તો હવે હાલો મળીએ ઘેરે. તો Family અત્યારે આપણે મામાને ઘેરે આવી ગયા ને ચા પાણી પી લીધા. તો ઠામડા પી લે અહીંયા મામીએ ચા પાયો.
મામી, હા, હવે મામી હવે બધા હારા કરવા.
હવે સારા કરવા જાવ હવે.
હા, જવું જ પડે ને ભાઈ, પાણી આવ્યો સાતો પાવો પડે.
હા હા, કપામાં વીણતા નાલી લઈને આવ્યા કોની પાકી ગયો.
હા, તો પણ હવે અમારે ટેમ પાકી ગયો, અમે ઘરે આવી ગયા.
હા, તો ભાઈ વી આવ્યા છે અને
હા, હવે અમે આગળ માલનું કરશું ને ભેંસ દોહું પછી શું લે કરશું નિરાયતે.
હા જો ભાઈ એવું છે. અને હવે અમારે ભાઈ મોડું થાય તો અમે જઈએ.
હા, આવજો હવે.
હાલો મામી આવજો.
હવે તમે આવજો ને વીણે રાખજો કપા ને પાણીને હાથવજો, કપા જેટલો થાવ એટલો થાય.
હા એ હા, એને તો રાખે માર બા હેઠ એમને.
હા, હંધાઈને સીતારામ કેદો હંધાઈને ડાયરાને.
હા એ હા, જો અમારે કુરાભાઈ આવું તમારે ભાઈ ને આવું
ના ના, આ આપણે ભણવા જવાનું હોય.
ભણવા જવાની એટલે તો રોકાણું કા.
તો
હા, ભણજે ભાઈ.
હા, નકર કપા વીણવાનું થાય અમારે ઘોડે.
હા, નકર અમારે ઘરે કપા વીણવાનું થાય.
હા, હારો હાલો તો ભાઈ હવે અમે જઈએ ને અમારે એક સાહેબ તો જાય વાટે ઉભા. એ કहाँ આવું છે કપામાં આવું ને તેમ જોઈ બહાર વે હોય હંધે પેલા તો કાંઈ લેતો જાવો કે હે લઈ જાવો.
આવું જ તારે હે જઈ હે. હા લે તો ભાઈ લીધો
હા લે, પછી બાદ ચો પાછો અરે લઈ ભાઈ બાદ બાદ વાટું તારે લઈ જવું છે કા.
રોનક ને બાધે.
હા, રોના કારે તો બાદ છે.
હમ
હારો હાલો આવો કે તારે? હે હા લે હા એમ કે. હારો હાલો તો ભાઈ અમે જઈએ હવે પલોટે, પછી મોડું થઈ જાય પાછું આજ. તો Family જો ઘરે પૂકી જાય ને જો આમ જો બે ભાઈ રમવા મીડ્યા જાય જો. તો ભાઈ એ એવા ઘરે અને મારે જવાનું છે આજ બહાર જમવા, કેમ કે ભાઈ બંને છે કે પાર્ટી આપે છે કે તો જઈએ જમી આવીએ. અને બસ આજનો વ્લોગ આપણે અહીં પૂરો કરી દઈએ. તો વ્લોગ તમને કેવો લાગ્યો પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.